તો અત્યારે આપણે રાણા કંડોરણા આવી ગયા સમૂહ લગ્નની અંદર. આપણા ફૂઈના છોકરાના લગ્ન છે અહીંયા, તે માટે જો કેમ બાકી ગાડીઓ લાઈન કરી દીધી. આવું આમ થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે થોડોક ટાઈમ ઓછો હતો. આપણે ખંભાળિયા ગયા હતા, જ્યાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ છે, થોડુંક મોડું થઈ ગયું આવવામાં, ને આવવાના હતા આપણે 1 વાગ્યે. અહીંયાથી અંદર જવાનું હોય, આવું બધું હોય.
કપિલો ગજકર્ણકઃ
લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકઃ.
સિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરે
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
સર્વમ
જમણા હાથમાં લઈને ચારે બાજુ કન્યા પિતાએ છાંટી દેવાના છે, ઉડાડી દેવાના છે જમણા હાથમાં લઈને. અને હસ્તે
અહેડમાનો વરુણે હવોદ્યુર્ષકો સમાન.
ભેગો હતા કે તો વાંધો નહીં.
કોણ?
એ ના હોય.
માતાએ લોટાની ચારે દિશામાં
કાંઈ કાંઈ ન જાય.
એ કે બીજા કોઈ ભેગો ન જતો મારે બીજું
કન્યા પિતાએ જ્યાં જ્યાં ચાંદલો કરે ત્યાં ત્યાં ચોખા ચોડવાના છે.
મધ્યવર્તે નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટઃ પ્રિયં નિર્વિઘ્નં કુરુ દેવ કાર્યેષુ.
બંને વરરાજાના પગમાં બૂટ.
બહુ જ સારું હોય. જુઓ, આ બધી વસ્તુઓ હોય જમવામાં, બધું ઓરિજિનલ હો.
કન્યાએ પોતાનો જમણો હાથ નીચે રાખવાનો છે પોતાના ગોઠણ ઉપર, એની ઉપર લગ્ન રાખવાના છે અને લગ્ન ઉપર વરરાજાએ પોતાનો જમણો ચંદન અક્ષર, ત્યારબાદ કન્યા માતા કન્યાના કમરમાં ચંદન અક્ષર કરશે. બંનેના પગ ધોઈ નાખવાના છે અને શુદ્ધોદક સ્નાન.
આ અમારો ફૂઈનો છોકરો હોય અત્યારે જે તમે વિડીયો દેખાય એ. બહુ જ વધારે આવેલા હે. તમે જુઓ, વિડીયોમાં દેખાય જ્યાં સુધી ત્યાં સુધી લોકો જ છે, બધે માણસો.
Ajay and Riddhi best in future and happy marriage.